નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરના મહારાજે ભૂતિયાને ચેલેન્જ આપી કે ભૂતિયા, મારા આ લાખોના સિપાહીઓની વચ્ચે જો તું આ ડાકુઓને છોડાવીને લઈ જાય ને તો જા, હું એ બધા જ ડાકુઓને જીવનદાન આપી દઈશ અને એમને કોઈ સજા નહીં કરું અને એમની સજા માફ કરી દઈશ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે રાતોરાત ભૂતિયો ત્યાં પહોંચે છે અને એ બધા જ સિપાહીઓને આંધળા કરી અને બધા ડાકુઓ અને એમના સરદારને બહાર કાઢી અને ભૂતિયો લઈને પહોંચે છે રાતોરાત એમની ગુફામાં. અને ત્યાં પહોંચાડી અને ભૂતિયો કહે છે કે સરદાર, મેં ભૂતિયાએ તમને વચન આપ્યું હતું કે હું તમને કાંઈ નહીં થવા દઉં અને તમે આજે જગુને બચાવી અને ખૂબ સારું કામ કર્યું છે અને હવે મેં તમને પણ બચાવી લીધા છે અને મહારાજે મને ચુનૌતી આપી હતી કે જો હું તમને એમના સિપાહીઓની વચ્ચેથી છોડાવી લઉં તો મહારાજ તમને માફ કરી દેશે, માટે હવે તમે સુંદરપુરમાં ફરવા નીકળશો ને તો પણ મહારાજ તમને કાંઈ નહીં કરે. ત્યારે આટલી વાત સાંભળી અને બધા ડાકુઓ ભૂતિયાના પગમાં પડીને એટલું કહે છે કે ભૂતિયા, તું એવો તો કેવો બાળક છે કે તું આટલા બધા લાખો સિપાહીઓ વચ્ચે તું અમને છોડાવીને બહાર લાવ્યો. ખરેખર ભૂતિયા, તું નાની ઉંમરમાં ખૂબ જ મહાન છે. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, મને તો જરાય વિશ્વાસ ન હતો કે તું આમ અમને અહીંયાથી છોડાવીને લઈ જશે, પરંતુ બોલ ભૂતિયા, હવે તારા માટે અમે શું કરી શકીએ? ત્યારે ભૂતિયો એટલું કહે છે કે હે સરદાર, મારો એક મિત્ર છે અને એને મારે આ સુંદરપુરનું રજવાડું જીતીને આપવાનું છે, કારણ કે આ રજવાડું એમનું છે અને આ સુંદરપુરના મહારાજ જે રાજ કરે છે ને એમણે એ રજવાડું પડાવી લીધું છે, માટે એટલા માટે હું અહીંયા આવ્યો છું અને હવે હું જાઉં છું. ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, અમે પણ આ લડાઈમાં તારી સાથે છીએ અને અમે પણ તારી સાથે લડવા માટે તૈયાર છીએ. ત્યારે ભૂતિયો કહે છે કે નાના સરદાર, મારે જ્યારે પણ તમારી જરૂર પડશે ને ત્યારે હું તમને બોલાવી જઈશ, પરંતુ અત્યારે તમે આવશો ને તો હું તો ગમે તે રીતે બચી જઈશ, પરંતુ તમે મોતને ઘાટ ઉતરી જશો અને સમય આવશે ત્યારે હું તમને બોલાવીશ, અત્યારે મને રજા આપો. અને આમ આટલું કહીને ભૂતિયો ત્યાંથી ચાલી નીકળ્યો. અને આ બાજુ સુંદરપુરમાં હવે દરેક માણસો ડરી ગયા છે, કારણ કે ભૂતિયાએ એક જ ચેલેન્જ આપી છે કે મહારાજ, 30 દિવસની અંદર મહારાજ તમે તમારા સુંદરપુરથી હાથ ધોઈ બેસશો અને આ રજવાડા ઉપર કોઈ બીજો રાજા રાજ કરતો હશે. ત્યારે મહારાજને હવે ડર લાગવા લાગ્યો છે. તેથી મુખ્ય દ્વાર ઉપર રામુ સાથે હજારો સિપાહીઓ લગાવ્યા છે અને આ સુંદરપુરના બધા જ દ્વાર બંધ કરી દેવામાં આવ્યા છે. અને રામુને પણ ચોખ્ખા શબ્દોમાં કહેવામાં આવ્યું છે કે રામુ, હવે ભૂતિયો અહીંયાથી પેલા ડાકુઓ સાથે બહાર ગયેલો છે, તો હવે તે પાછો આ રાજ્યમાં ના આવવો જોઈએ અને જે દ્વારથી ભૂતિયો આ રજવાડામાં પાછો આવશે ને તો એ દ્વાર ઉપર પહેરો ભરતા માણસને મોતને ઘાટ ઉતારી નાખવામાં આવશે. અને આમ આવી ધમકી સાથે બધા જ દ્વાર બંધ છે.
અને લાખોની સંખ્યાના સૈનિકો હવે આ પહેરેદારી ભરી રહ્યા છે. અને એવા ટાણે આ ભૂતિયો ચાલતો ચાલતો પહોંચે છે મુખ્ય દ્વાર ઉપર અને ત્યાં પહોંચીને કહે છે કે રામુભાઈ, મજામાં તો છો ને? ત્યારે રામુ જુએ છે તો સામે ભૂતિયો છે. ત્યારે રામુ એટલું કહે છે કે ભૂતિયા, તને એકવાર મેં કહ્યું હતું કે તું અહીંયાથી ચાલ્યો જા, પરંતુ તું ગયો નહીં. પરંતુ હવે હું તને છેલ્લી વાર કહું છું કે હવે આ રજવાડામાં આવવાની કોશિશ ના કરતો, નહીંતર લાખોની સંખ્યાના સૈનિકો તને મારવા માટે ફરે છે અને મેં તને મારો નાનો ભાઈ માન્યો છે, એટલે આ છેલ્લી વાર તને ચેતવું છું કે બોલ, હવે તારે જવું છે કે પછી મારા જ હાથે તારે મોતને ઘાટ ઉતરી જવું છે? ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને એટલું કહે છે કે રામુભાઈ, હું અહીંયા કાંઈ એમ જ નથી આવ્યો. અરે હું તો આ તમારા સુંદરપુર નામનું જે રજવાડું રહ્યું ને એને જીતવા માટે આવ્યો છું અને હું તમારા લાખોના સૈન્ય બળ ઉપર એકલો ભારે પડી શકું એમ છું અને તમારા આ રાજાએ મારા મિત્રનું આ રજવાડું પડાવી લીધું છે, માટે એ રજવાડું પાછું આપવા માટે હું મારા મિત્રને વચન આપીને આવ્યો છું કે એક મહિનાની અંદર આ સુંદરપુરનું રજવાડું જીતી અને તારા નામે ના કરું તો મારી મિત્રતા લાજે દોસ્ત. માટે હે રામુ ભૈયા, હવે હું તમને કહું છું કે બોલો, હવે મને આ રજવાડામાં જવા દેવો છે કે નહીં? ત્યારે રામુ કહે છે કે તારે આ રજવાડામાં જવું હોય ને તો એના માટે મારી સાથે યુદ્ધ કરવું પડશે અને યુદ્ધ કર્યા પછી જ તું આ રજવાડામાં જઈ શકીશ. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો ને કહે છે કે હું તમારી સાથે યુદ્ધ કેવી રીતે કહું રામુભાઈ, હું તમને મારા મોટા ભાઈ માનું છું અને હું તો આ ચાલ્યો. આમ કહીને ભૂતિયો ત્યાંથી બીજી દિશા તરફ ચાલવા લાગ્યો અને ભૂતિયો અદૃશ્ય થઈ અને રાજ દરબારમાં પહોંચી ગયો અને ત્યાં પહોંચી અને તે ચાલતો ચાલતો મહારાજના કક્ષ પાસે પહોંચે છે અને ત્યાં જઈને દ્વાર ખખડાવે છે. ત્યારે મહારાજ દ્વાર ખોલે છે અને જુએ છે તો સામે ભૂતિયો છે. ત્યારે ભૂતિયાને જોતાની સાથે જ મહારાજ લાલ પીળા થઈ ગયા અને ભૂતિયો મહારાજના રૂમમાં જઈને કહેવા લાગ્યો કે મહારાજ, આજે હું તમારી પાસે કોઈ લડાઈ ઝઘડો કરવા નથી આવ્યો, પરંતુ તમને એક વાતની ચેતવણી આપવા આવ્યો છું. ત્યારે મહારાજ બોલ્યા કે બોલ, તું મને શું ચેતવણી આપવા આવ્યો છે? ત્યારે ભૂતિયો એટલું કહે છે કે મહારાજ, તમને તો ખબર જ છે કે આ ભૂતિયો ધારે ને એ કામ ચપટી વગાડતાની સાથે કરી નાખે છે અને અત્યારે તમને હું એ વાત કહેવા આવ્યો છું કે મહારાજ, હવે એક મહિનાની અંદર તમે આ રજવાડાથી હાથ ધોઈ બેસવાના છો અને તમારું મોત થઈ જશે. તમારી લાખોની સંખ્યામાં જે સૈનિકો છે ને એ બધા જ સૈનિકો મરી જશે અને અહીંયા લોહીની હોળી ખેલાશે. માટે મહારાજ, આ બધો નરસંહાર ના થવા દેવો હોય તો પછી તમે મારું કહેવું માનો અને તમે રાજી ખુશીથી આ રજવાડું છોડીને ચાલ્યા જાઓ અને આ રજવાડું મને સોંપી દો તો કોઈનું મોત પણ નહીં થાય અને સુખ શાંતિથી આ રજવાડા ઉપર હું હક જમાવી લઈશ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે મહારાજ પહેલાં તો ભૂતિયાની સામું ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને પછી એટલું કહે છે કે હે મૂર્ખ બાળક, તે બે ચાર ડાકુઓને શું પકડ્યા અને ડાકુઓને છોડાવી શું ગયો, અને એ પણ અંધારી રાતમાં તે બે ચાર ડાકુને છોડાવી અને મારી આંખોમાં ધૂળ નાખીને ચાલ્યો ગયો. એમાં તું એમ સમજે છે કે આ સુંદરપુરનું રાજ્ય તું જીતી જઈશ? અરે મૂર્ખ બાળક, હું ધારું ને તો અહીંયા ને અહીંયા તને મોતને ઘાટ ઉતારી શકું એમ છું. ત્યારે ભૂતિયો પણ હસવા લાગ્યો અને કહે છે કે તો મહારાજ, તમે કોની રાહ જોઈ રહ્યા છો? તમને કહું તો શું કે તમારું રાજ્ય પડાવી લેનાર બીજું કોઈ નહીં, આ ભૂતિયો જ છે. અને હું તમને ચેલેન્જ આપું છું કે હવે તમારી પાસે વધારે દિવસો રહ્યા નથી અને તમારે જો મારી શરણમાં આવવું હોય તો તમે આરામથી આ રજવાડું છોડી અને મારા શરણમાં આવી જાઓ, હું તમને માફ કરી દઈશ. ત્યારે રાજાને ગુસ્સો આવ્યો અને ગુસ્સામાં એટલું કહે છે કે ભૂતિયા, હું તને ચેલેન્જ આપું છું કે 5 દિવસની અંદર હું તને મોતને ઘાટ ઉતારી દઈશ અને તારો છઠ્ઠો દિવસ ઉગે ને તો એમ સમજજે કે હું આ દુનિયામાં રહ્યો જ નથી. ત્યાં તો ભૂતિયો ખળખળ દાંત કાઢીને હસ્યો અને કહે છે કે મહારાજ, મને મારવો ને એ તમારા હાથની વાત નથી. અરે તમારા આટલા બધા દ્વાર ઉપર માણસો રહેલા છે, એમ છતાં પણ હું તમારી પાસે આવી ગયો ને તો વિચાર કરો મહારાજ કે મારામાં કાંઈક તો હશે ને. ત્યાં તો મહારાજે જોરથી બૂમ પાડી. ત્યાં તો 5 સિપાહીઓ દોડીને આવ્યા અને કહે છે, બોલો મહારાજ, શું થયું? ત્યારે મહારાજ એટલું બોલ્યા કે સિપાહીઓ, આ ભૂતિયાને મારી નાખો, મારી પાછળ જ ઊભો છે. ત્યાં તો સિપાહીઓ ચારે બાજુ જુએ છે તો પાછળ કોઈ નથી. ત્યારે મહારાજ પાછું વળીને જોયું તો એમની પાછળ પણ ભૂતિયો નથી. પછી મહારાજ રામુને બોલાવે છે અને રામુ આવે છે મહારાજની પાસે અને ત્યાં આવીને કહે છે કે મહારાજ બોલો, આમ અચાનક મને કેમ બોલાવ્યો? ત્યારે મહારાજ કહે છે કે રામુ, ભૂતિયો અહીંયા આવ્યો હતો અને મારી પાસે આવીને મને એમ કહીને ગયો છે કે 30 દિવસની અંદર તમારું મોત થશે અને આ બધા જ લાખોની સંખ્યામાં જે સૈનિકો છે ને એ બધાનો ભારે નરસંહાર થઈ જશે, માટે તમે મારી શરણમાં આવી જાઓ, હું તમને માફ કરી દઈશ. અરે આવડી નાની ઉંમરવાળું બાળક મને આવી ચુનૌતી આપે છે રામુ, અને મેં પણ એને કહી દીધું છે કે 5 દિવસની અંદર હું તને મોતને ઘાટ ઉતારી દઈશ.
ત્યારે રામુ કહે છે કે મહારાજ, તમે બરાબર જ કર્યું છે અને 5 દિવસ તો દૂર, પરંતુ હવે મને રજા આપો તો હું 2 જ દિવસમાં ભૂતિયાનો ખેલ ખતમ કરી નાખીશ. ત્યારે મહારાજ કહે છે કે એટલા માટે તો રામુ મેં તને બોલાવ્યો છે કે 5 દિવસની અંદર તું આ ભૂતિયા નામના બાળકને મોતને ઘાટ ઉતારી નાખ, કારણ કે એ મને ખૂબ જ હેરાન કરે છે અને મને ખોટી ખોટી ચુનૌતીઓ આપતો રહે છે. ત્યારે રામુ કહે છે કે હવે જોજો મહારાજ, એ ભૂતિયો કેવી રીતે બચે છે. અને આમ આટલું કહી અને વિશાળ સૈનિકો સાથે રામુ હવે ભૂતિયા સાથે યુદ્ધ કરવા માટે નીકળ્યો છે. અને મિત્રો, શું રામુ અને ભૂતિયા વચ્ચે યુદ્ધ થશે? અને ભૂતિયો રામુને પોતાનો મોટો ભાઈ માને છે, તો મિત્રો શું ખરેખર ભૂતિયો અને રામુ લડશે? તો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.